કૃત્રિમ શ્વાસોશ્વાસની નીચેની કઈ રીત ભારે શરીરવાળા દર્દી માટે અનુકૂળ નથી? ઈવની રોકિંગની રીત, મોંથી મોંની રીત, મોંથી નાકની રીત, સિલ્વેસ્ટરની રીત. એમાં સાચો જવાબ આવશે ઈવની રોકિંગની રીત. સોફ્ટ સોલ્ડરિંગ માટે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તેનો ઉપયોગ પીસીબી સોલ્ડરિંગ માટે થાય છે. ટીન અને લીડનો ઉપયોગ થાય છે. ફરી ગરમ કરવાથી સાંધો ખુલી જાય છે. વર્કિંગ ટેમ્પરેચર 450 ડિગ્રીથી વધુ છે. એમાં જવાબ આવશે ડી, વર્કિંગ ટેમ્પરેચર 450 ડિગ્રીથી વધારે છે. નીચેનામાંથી કઈ સ્થિતિ લેડ એસિડ સેલ પૂર્ણ ડિસ્ચાર્જ વખતની છે? તેનો ઈએમએફ 2.1 પ્રતિ વોલ્ટ થાય છે. ઇલેક્ટ્રોલાઇટની વિશિષ્ટ ઘનતા 1.22 થાય છે. ઇલેક્ટ્રોલાઇટની વિશિષ્ટ ઘનતા 1.15 થાય છે. એનોડનો રંગ ઘેરો કથ્થાઈ બને છે. તો એનો જવાબ આવશે સી, ઇલેક્ટ્રોલાઇટની વિશિષ્ટ ઘનતા 1.15 થાય છે. ડીસી જનરેટરમાં નીચે દર્શાવેલ પૈકી કયા પ્રકારના લોસ ભાર પર આધારિત છે? Armature copper loss, eddy current loss, friction loss, hysteresis loss. એમાં આવશે આર્મેચર કોપર લોસ. નીચે દર્શાવેલા લોસમાંથી કયા લોસ ટ્રાન્સફોર્મરમાં થતા નથી? Hysteresis loss, eddy current loss, copper loss કે વિન્ડેજ લોસ? એમાં જવાબ આવશે D, windage loss. Induction motor પર લોડ વધે ત્યારે નીચે પૈકી કયું વિધાન સત્ય નથી? એ કરંટ વધે, બી પાવર ફેક્ટર વધે, સી સ્પીડ વધે, ડી સ્લીપ વધે. એમાં સાચો જવાબ આવશે સી, સ્પીડ વધે. નીચે પૈકી કયું મીટર ઇન્ટિગ્રેટિંગ પ્રકારનું મીટર છે? A wattmeter, B maximum demand meter, C energy meter, D power factor meter. એમાં સાચો જવાબ આવશે સી, એનર્જી મીટર. વાયરિંગ માટે વપરાતી મેટલ કોન્ડ્યુટ માટે નીચે પૈકી કઈ ઓછામાં ઓછી સ્ટાન્ડર્ડ સાઇઝ છે? એ 6 mm, બી 12 mm, સી 16 mm, ડી 20 mm. તો એમાં સાચો જવાબ આવશે સી, 16 mm.
નીચે પૈકી કયું વિધાન સર્કિટ બ્રેકરના ઓપનિંગ મિકેનિઝમ માટે સાચું છે? એ. તે સ્પ્રિંગથી અથવા ન્યુમેટિકલી ઓપરેટ થતું હોય છે. બી. તે સ્પ્રિંગથી અથવા મેન્યુઅલી ઓપરેટ થતું હોય છે. સી. તે મોટરથી અથવા ન્યુમેટિકલી ઓપરેટ થતું હોય છે. ડી. તે મોટરથી અથવા સ્પ્રિંગથી ઓપરેટ થતું હોય છે. તો એમાં સાચો જવાબ આવશે એ. તે સ્પ્રિંગથી અથવા ન્યુમેટિકલી ઓપરેટ થતું હોય છે. એમસીબીમાં બી પ્રકારની કેરેક્ટરિસ્ટિકનો ઉપયોગ ખાલી જગ્યા માટે થાય છે. એ ઓવન, બી નાની મોટર, સી એર કન્ડિશનર, ડી મોટી મોટર. તો એમાં સાચો જવાબ આવશે એ ઓવન. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો ગમે તો લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો, જેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહેલાં પહોંચી જાય. જય માતાજી મિત્રો.